ઝઘડીયા તાલુકાના ભાલોદ નજીકના રેતીના સ્ટોકના કાંટા ઉપર દીપડાના આટાફેરા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકામાં દીપડાઓની વસ્તી વધી રહી હોવાથી દીપડાઓ વારંવાર માનવ વસ્તીમાં નજરે પડવાના બનાવો તેમજ પશુઓનું મારણ કરવાના બનાવોમાં ખૂબ જ વધારો નોંધાઈ રહ્યો છે. હાલમાં શેરડી કટિંગની સિઝન ચાલી રહી હોવાથી દીપડાઓનો આશ્રય સ્થાન છીનવાયો છે, જેના કારણે દીપડાઓ માનવ વસ્તીમાં ઘૂસી આવતા હોય છે. હવે તો દીપડાઓ ગીરના જંગલોની જેમ ઝઘડીયા તાલુકાના જાહેર માર્ગો ઉપર પણ વારંવાર જોવા મળી રહ્યા છે, જેથી લોકોમાં પણ ભયનો માહોલ ઉદ્ભવ્યો છે. ઝઘડીયા તાલુકાના રાજપારડીથી ભાલોદને જોડતા રોડ ઉપર ભાલોદની નજીકમાં આવેલ રેતીના સ્ટોકના કાંટા ઉપર ગત રાત્રિ દરમિયાન દીપડો આંટાફેરા મારતો કેમેરામાં કેદ થયો હતો. પશુઓ ઉપર દીપડાનો હુમલાના બનાવો તેમજ માનવ વસ્તીમાં દીપડાની હાજરી અને જાહેર માર્ગો ઉપર દીપડાની લતારો લોકોમાં ભયનું કારણ બની રહી છે, જેથી વન વિભાગ દ્વારા જાહેરમાં ફરતા દીપડાઓને પકડવા માટે પાંજરાઓ ગોઠવવામાં આવે તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે.